આજે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચાર દાખલા નંબર બે એનો પેટા દાખલો પહેલો જે છે એ ગણીશું. હવે દાખલાની રકમ આપી છે, આપેલા વ્યાસવાળા નક્કર ગોળો, એક નક્કર ગોળો જે છે વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો. એ નક્કર ગોળો જે છે પાણી છલોછલ ભરેલું હોય એની અંદર તમે મૂકો અને કેટલું બારું પાણી નીકળે જે છે પાણીનું કદ શોધો અને પાણીનું જે કદ જે છે એ બરાબર નળાકારનું ગોળાકાર. જેટલો નક્કર ગોળાકાર હોય એનું જે કદ હોય એ તમે ડુબાડવામાં આવો અને પાણી જે પાત્રમાંથી બહાર નીકળે છે એટલે કે તમારે ગોળાનું ghanfal શોધવાનું છે. ગોળાનું ઘનફળનું સૂત્ર તમે લોકો જાણો જ છો, અહીંયા લખેલું છે ચાર તૃતીયાંશ પાય આર ઘન. હવે આપણે દાખલાની અંદર પહેલા દાખલાની અંદર વ્યાસ આપેલો જે છે, શું આપેલું છે તમને? વ્યાસ આપ્યો છે. આ વ્યાસ આપેલો છે અઠ્યાવીસ સેન્ટીમીટર. તો આના અડધા કરી નાખો, ત્રીજી આર બરાબર કેટલા આવશે? ચૌદ સેન્ટીમીટર. વ્યાસની અડધી ત્રીજી આર એટલે અઠ્યાવીસ ના અડધા એ ચૌદ થશે. ચાલો હવે આગળ લઈએ. બરાબર ના બરાબર ચાર તૃતીયાંશના ચાર તૃતીયાંશ ગુણ્યા પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ, ચાલો ગુણ્યા આર, આર તમારે ચૌદ આપ્યો છે તો કેટલી વાર લેવાનો? ત્રણ વાર. જો ચૌદ ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ એટલે આરનો ઘન થાય. છેદ ઉડાડી નાખો. ચાલો તો છેદ ઉડાડો એટલે કેટલા આવશે? સાત દુને ચૌદ, તમારે આ બે આવશે. હવે તમારે જે કાંઈ અંશ અને છેદમાં જે કોઈ લખી નાખો. ચાલો ચારના ચાર, બાવીસના બાવીસ, ચૌદના ચૌદ, ફરીવાર ચૌદ અને બે, છેદમાં ત્રણ આવશે. આ ગુણાકાર થોડોક મોટો છે, આ ગુણાકાર કેવડો છે? થોડોક મોટો લાંબો છે, એટલા માટે ગુણાકાર મેં અહીંયા કર્યો છે. બે ગુણ્યા બાવીસ, બે વાર ચૌદ અને બે, આનો ગુણાકાર જે છે આટલો આવશે ત્રણસો ચુમ્માલીસ છન્નું. એટલે આનો ગુણાકાર જે છે આ રીતે આવશે ત્રણ ચાર ચાર નવ છ છેદમાં ત્રણ. હવે આનો ભાગાકાર કરવાનો છે. ત્રણ ચોત્રીસ હજાર ચારસો છન્નું ભાગ્યા ત્રણ, એનો ભાગાકાર મેં અહીંયા કરેલો છે. ટાઈમ ન બગડે એટલા માટે ભાગાકાર કર્યો છે. તો આનો ભાગાકાર જો તમને સમજાવી દઉં, આ તમારું ભાગફળ આવે તો ભાગફળ અહીંયા લખાય એક ચાર ચાર નવ છ. ખ્યાલ આવ્યો? છ નથી પણ આઠ છે.
એ આઠ. પછી શેષ હોય એવું લખાય, શેષ હોય અંશમાં લખાય, એટલે આ શેષ અંશમાં, એટલે જેને ભાગો છો એ અહીંયા લખશો, એટલે આવી રીતે આવશે ચૌદ હજાર ચારસો અઠ્ઠાણું પૂર્ણાંક બે તૃતીયાંશ અને એકમ લખશું સેન્ટીમીટર ઘન. આપણે આજે સેન્ટીમીટર આપ્યો છે તો એકમ તમારે અહીંયા લખવો પડે સેન્ટીમીટર ઘન. તો આ રીતે દાખલા નંબર એક જે છે આપણે પૂર્ણ કરીએ છીએ. દાખલાની અંદર કશું જ નથી, પણ આ લાંબા લાંબા ગુણાકાર ભાગાકાર જ આપેલા છે. દાખલો ખૂબ સહેલો છે. ચાલો આની પછી હવે નેક્સ્ટ ગણીએ. હવે આગળ બીજો દાખલો ગણીએ તો બીજા દાખલાની રકમ આપેલી છે તમને, વ્યાસ છે શૂન્ય પોઈન્ટ એકવીસ આપેલો છે. ચાલો તો તમારે અહીં લખવું પડશે વ્યાસ બરાબર, આનું સાદુરૂપ આપણે આપીએ શૂન્ય પોઈન્ટ એકવીસ. ચાલો આનું સાદુરૂપ આપશું તો પહેલા શું આવશે? અને બે વડે ત્રિજ્યા આર બરાબર ગોતો. પહેલા ત્રિજ્યા આર બરાબર શૂન્ય પોઈન્ટ એકવીસ છેદમાં બે. હવે પોઈન્ટ છે એટલે છેદમાં બે શૂન્ય મૂકશું. અહીંયા પોઈન્ટ પછી બે આંકડા જે છે એટલે પોઈન્ટમાં આપણે છેદમાં બે શૂન્ય મૂકશું એટલે શું આવશે? આપણે એકવીસ આવશે, બે ના બે આવશે અને છેદમાં કેટલા મૂકશું? બે શૂન્ય મૂકશું. અને આનો ગુણાકાર કરશો તો શું આવશે? અથવા ગુણાકાર ન કરી નાખીએ. ચાલો એકવીસ છેદમાં બસો, બે ગુણ્યા સો એટલે બસો. ચાલો હવે આપણે દાખલો ગણીએ તો તમારા દાખલાની અંદર ચાર તૃતીયાંશ ગુણ્યા પાય એટલે બાવીસ સપ્તમાંશ અને ગુણ્યા આર, આર એટલે તમારે મેળવવું, આ તમારો આર આપેલો છે. આર બરાબર કેટલા છે? એકવીસ છેદમાં બસો, એટલે ત્રણ વાર લ્યો, ઘન છે એટલે એટલે એકવીસ છેદમાં બસો ગુણ્યા એકવીસ છેદમાં બસો ગુણ્યા એકવીસ છેદમાં બસો. ચાલો સોરી સો નહીં પણ બસો, બરાબર છે. હવે આપણે દાખલો ગણીએ. પેલા આપણે છેદ ઉડાડી નાખીએ. જો આ સાત તેરી સાત અને ત્રણ, સાત તેરી એકવીસ, એટલે આપણે એકવીસ અહીંથી દૂર કરી નાખો. ચાલો ત્રણ ગુણ્યા સાત નો ગુણાકાર એકવીસ થાય, એટલે એકવીસ અંશમાં ને એકવીસ છેદમાં, એટલે એકવીસ નીકળી જાય. ચાલો હવે આપણે ચાર છે તો ચાર એટલે બે દુ ચાર, એટલે બસો છે એટલે સો ગુણ્યા બે એટલે બસો. ફરીવાર બે આને કાઢી નાખીએ તો અહીંયા આવશે સો.
આ અગિયાર ને બે, બાવીસ ને બે વડે ભાગો તો શું આવશે? અગિયાર, અગિયાર દુ બાવીસ, અને અહીંયા આવશે પાછા ફરીવાર સો. ચાલો, આવી રીતે આવશે. હવે આપણે અંશનો ગુણાકાર કરો, અંશમાં જે કઈ રકમ બધી લખો, અગિયાર ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ અને છેદમાં ત્રણ વાર સો, સો ગુણ્યા સો ગુણ્યા ત્રણ વાર તમારે સો કરી નાખો, બરાબર છે. હવે આનો ગુણાકાર કરીએ તો અગિયાર ના અગિયાર ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ એટલે ચારસો ને એકતાલીસ અને છેદમાં તમારે એક બે ફરીવાર સો અને ફરીવાર સો, બરાબર. જો ચારસો એકતાલીસ ગુણ્યા અગિયાર એનો ગુણાકાર મેં કરેલો છે, ચાર હજાર આઠસો ને એકાવન આવશે. આનો ગુણાકાર આવશે ચાર હજાર આઠસો ને એકાવન છેદમાં સો ગુણ્યા સો ગુણ્યા સો, બરાબર. જો એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ પોઈન્ટ આ બાજુથી કાપવાના. જો આ સાઈડથી તમારે છ પોઈન્ટ કાપવા પડે એટલે કેટલા આવશે? જો ચાર હજાર આઠસો ને એકાવન. હવે તમે બરાબર ધ્યાન રાખજો કેમ પોઈન્ટ કાપવું. છ મીંડા છે તો જો એક બે ત્રણ ચાર, નો હોય તો શૂન્ય મુકાય, આ પાંચ અને આ છ. ખ્યાલ આવી ગયો? હવે તમારે પોઈન્ટ મૂકી દો અહીંયા. અહીંયા શું મૂકશો? અહીં તમે પોઈન્ટ મૂકો અને આગળ તમે ઝીરો કરી દો. આ તમારે સેન્ટીમીટર ઘન, સેન્ટીમીટર ઘન જે છે તમારે આપેલા ગોળાનું ઘનફળ તમને મળશે, એટલે કે વિસ્થાપિત થતું પાણીનું કદ જે છે મળે. તો આ રીતે આપણે દાખલો બીજાનો પેટા દાખલો પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો.